Rajkotમાં કોલેરાના કેસથી તંત્ર એક્શનમાં આવ્યું. રાજકોટ શહેરમાં કોલેરાનો બીજો કેસ નોંધાયો છે. લોહાનગરમાં કોલેરાનો બીજો કેસ નોંધાતા નોંધાયો, જેમાં દોઢ વર્ષની બાળકીને કોલેરાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. કોલેરાના કેસ સામે આવતા આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી છે. પાંચ ટીમ બનાવીને તપાસ શરૂ કરાઈ. લોહાનગર વિસ્તારમાં હવે ડોર ટુ ડોર તપાસ કરવામાં આવી રહી છે.
રાજકોટ જિલ્લા બાદ રાજકોટ શહેરની અંદર કોલેરાના કેસો જે રીતના સામે આવ્યા છે તેને લઈને રાજકોટ આરોગ્ય વિભાગ છે તે હરકતમાં આવ્યું છે. જે લોહાનગર વિસ્તાર છે કે જ્યાં કોલેરાના કેસો સામે આવ્યા છે તેને લઈને તપાસની અલગ અલગ ટીમો છે તેના દ્વારા તપાસ કરવામાં આવી છે. ખુદ આરોગ્ય અધિકારી છે તેઓ પણ લોકોને સમજાવી રહ્યા છે કારણ કે કઈ રીતના પાણીના કારણે કોલેરાના કેસો છે તે વધી રહ્યા છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, અનેક બાળકો છે તે સ્વસ્થ છે તો અનેક બાળકોને ઝાડા ઉલટીના કેસો પણ સામે આવતા હોય છે. આરોગ્ય અધિકારીઓ છે તે લોકોને છે તે સમજાવતા પણ નજરે આવી રહ્યા છે. આ દ્રશ્યો છે સીધા જ લોહાનગરના કે જ્યાં વિસ્તારની અંદર કોલેરાના કેસો સામે આવ્યા છે તેને લઈને આરોગ્ય વિભાગની લગભગ અલગ અલગ ટીમો દ્વારા દરેક ઘરોની અંદર સર્વે છે તે કરવામાં આવી રહ્યો છે અને લોકોને સમજાવટ છે તે પણ કરવામાં આવી રહ્યા છે અને લોકો સાથે જે પાણીનો ઉપયોગ કરતા હોય છે, કયા પાણીનો ઉપયોગ કરે છે તેને લઈને પણ ચકાસણી કરે. આપણે તેઓની સાથે વાત કરશું. સર, હાલ જે રીતના કોલેરાના કેસો આવ્યા છે, કેટલી ટીમ દ્વારા સર્વે ચાલી રહ્યો છે અને શું કામગીરી કરવામાં આવી છે?
હાલ જે છે અહીં લોહાનગરમાં આપણે પાંચ ટીમ દ્વારા જે છે એ બે વીક સુધી હજી સઘન સર્વે છે આપણે ચાલુ રાખવાના છીએ. ખાસ કરીને આશા અને ફિમેલ હેલ્થ વર્કરની ટીમ દ્વારા લોહાનગરના તમામ જે પાણી જે લોકો પી રહ્યા છે તેના રેસિડ્યુઅલ ક્લોરિન ટેસ્ટ, એટલે કે પાણીમાં ક્લોરિન ટેસ્ટ આવે, ક્લોરિનનું લેવલ છે એ જળવાઈ રહે. આ ઉપરાંત લોકોનો ખાસ અભિગમ બદલાય, બહારનું લોકો જે ખાવાનું ટાળે, આ ઉપરાંત જે પીવાનું પાણી છે એ ઉકાળીને પીવે અને ખાસ કરીને શૌચ પ્રક્રિયા ઓપનમાં ના જાય અને શૌચ પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી લોકો હાથ ધોવે એ બાબતે રૂબરૂ અમારી ટીમ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ઘરે ઘરે જઈને હાલ જે છે ક્લોરિનની ટેબ્લેટ છે એનું વિતરણ પર કરવામાં આવી રહ્યું છે.
સાહેબ, અન્ય લોકોએ શું સાવચેતી રાખવી? આ માત્ર ઉદ્યોગનગર છે પરંતુ રાજકોટ શહેરવાસીઓએ પણ સાવચેતી રાખવી જરૂરી.
જી, ખાસ કરીને કોલેરાની વાત કરીએ તો કોલેરાના જંતુ છે એ દર્દીમાંથી મુખ્યત્વે જે છે એ પાંચ દિવસ સુધી છે એ મળદ્વાર દ્વારા આ જીવાણુ છે બહાર નીકળતા હોય છે. તો વ્યક્તિઓ જેમને ઝાડા ઉલટી લાગે તો નજીકના આરોગ્ય કેન્દ્ર ઉપર જઈને સૌથી પહેલાં દવા લેવી જોઈએ. આ ઉપરાંત ખાસ કરીને વોટર હાઇજીન છે એ ખૂબ મેન્ટેન કરવાની જરૂર છે. હાલ નગરપાલિકા એટલે કે કોર્પોરેશન છે સુપર ક્લોરિનેશનની કામગીરી કરી રહી છે. તમામ જગ્યાએ પાણી છે એ ક્લોરિનયુક્ત પાણી જે છે મળી રહે એ બાબતે કટિબદ્ધ છે અને